અમદાવાદ શહેરના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીમાં થતા પ્રદૂષણને લઈને અગાઉ ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ઝાટકણી કાઢી હતી અને મ્યુનિસિપલ કમિશનરને આ મામલે પર્સનલી મોનિટરિંગ કરવા જણાવ્યું હતું. પરંતુ અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં હાલ વોશિંગના ગેરકાયદે કારખાના બેફામપણે ધમધમી રહ્યા છે, ત્યારે એમએસ વોશિંગમાં કોઈપણ પ્રકારની પરમિશન વગર કેમિકલયુક્ત પાણી છોડવાનો કાળો કારોબાર અમારા કેમેરામાં કેદ થયો છે. આ કારખાનામાં કોઈપણ જાતની પરમિશન વગર જીન્સના પેન્ટને વોશ કરીને વોશિંગના કેમિકલયુક્ત પાણીનો ગેરકાયદે નિકાલ કરીને મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, ત્યારે અહીં કોર્પોરેશન તંત્ર અને જીપીસીબી દ્વારા પૂરતું ચેકિંગ કરવામાં આવતું ન હોવાને કારણે આવા કારખાનાના માલિકો બેફામ બની ગયા છે. દાણીલીમડા વિસ્તારના ગુલાબનગરમાં સુરેશ ફાર્મની અંદર આવેલ એમએસ વોશિંગ ફેક્ટરીમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે જીન્સના પેન્ટ વોશ કરવામાં આવી રહ્યા છે અને મોટા પ્રમાણમાં વોશિંગના કેમિકલયુક્ત પાણીનો ગેરકાયદેસર રીતે નિકાલ કરીને કોર્પોરેશન તંત્ર તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. સાથે જ અહીં ચાલતા આવા કારખાનાઓથી કોર્પોરેશન તંત્ર તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અજાણ હોય તે પણ શક્ય નથી, ત્યારે અહીં ગેરકાયદેસર રીતે વોશિંગ કરીને મોટા પાયે પ્રદૂષણ ફેલાવતા આવા કારખાનાઓને કોની રહેમનજર હેઠળ પરમિશન આપવામાં આવી છે અને તંત્ર દ્વારા હવે આવા કારખાનાઓ સામે કોઈ નક્કર પગલાં ભરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.